હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં થઈ છે. સ્વાગત છે તમારું અમારું દેશી વ્લોગમાં. તો આજે મિત્રો આપણે બાળકો રમવા આવ્યા છે, તમને બતાવું કે બાળકો સાથે વિરાજભાઈ કેવી રીતે રમે છે. તો તમે જુઓ કે આ બાળકો શું બનાવો છો તમે? ઘર બનાવો છો. આ બાળકોનું જુઓ તમે, સરસ મજાનું ઘર બનાવ્યું છે બાળકોએ. એમાં અમારે પૃથ્વીબેન છે અને વિરાજભાઈ છે, બે મહેનત કરે છે અને અમારે સૃષ્ટિબેન આ બેઠા બેઠા જોવે છે. તો આ અમારા બાળકોનું મિત્રો તમને ઘર કેવું બનાવેલું લાગ્યું તે કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારે આપણે જોઈએ છે. શું કહો છો વિરાજભાઈ? એમ મોટું જબરું ઘર બનાવ્યું છે. અને પૃથ્વીબેન ને વિરાજભાઈ બે ઘર બનાવે છે. હવે જુઓ, આવી રીતે કંઈક એનું ઘર છે, તમે જુઓ.
એવી રીતે એમાં ચકલી રહી.
હે?
ચકલી.
ચકલી?
હા.
આ કોની માટે ઘર બનાવો છો?
ચકલી માટે.
ચકલી માટે? તો તમારે આમાં નથી રહેવાનું?
નહીં.
નહીં.
અમારે બીજું ઘર બનાવવાનું છે.
છે.
આ તૂટી ગયું. આ તૂટી ગયું.
તો ફાઇનલી મિત્રો આપણે બાળકો ઘર બનાવે છે. તો મિત્રો અત્યારે આપણે ઘરે ઘણા બધા બાળકો ભેગા થઈ ગયા છે અને રમે છે. તો આપણે એની શાંતિથી વાતો સાંભળવી. હાલો, બાળકોની રમત કેવી હોય એ તમને હું બતાવું અને જોઈ કેવી રીતે બાળકો રમે છે અને આ વાતો કરતા હોય. તો ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો જોજો, મજા આવવાની છે.
આ મારી જગ્યા પેલો બેઠાની કૃષ્ણની. હાલો, આને આને રાધા મને દે બધાને. આને આને. આને આને બનવાનો ના. આને
તો ફાઇનલ મિત્રો આપણે બાળકો રમતા હતા એ આપણે જોયું અને હવે આપણે જવાનું છે ગામ બાજુ. તો આપણી બાઇક પડી છે અંદર ઘરમાં, તમને બતાવું કે અહીંયા આપણી બાઇક પડી છે ને બાળકો અહીંયા રમે છે અને આપણે જવાનું છે ગામમાં. તો હાલો જઈએ હવે ગામમાં. તો ગામમાં જતા પહેલાં આપણે ગાડી બારી કાઢવાની છે. એટલે આ અમારો છે ઇન્ડિયા ગેટ. તો આ ઇન્ડિયા ગેટ ખોલી નાખવી પહેલાં. આવી રીતે અમારો ઇન્ડિયા ગેટ ખુલી જાય.
અને હવે આપણે ગાડી બહાર કાઢી અને હવે જવાનું છે આપણે ગામમાં. તો હાલો મિત્રો, હવે જે એવી ગામમાં થોડુંક દૂધ ને વસ્તુ ને એવું લાવવાનું હોય તો એ લેતા આવી અને પછી આપણે પાછા ઘરે આવી. તો કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો. ને મિત્રો, જો આપણા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે દેશી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હા, એક ગુજરાતી ભાઈ તરીકે જો તમે ગુજરાતી હો અને આપણો વીડિયો જોતા હો અને અહીંયા સુધી આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે જઈએ ગામમાં. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છે ને રાતના વાગ્યા છે 8. અત્યારે આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં છે આપણે આજ દાળ ભાત ને આ ભૂંગળા આવી ગયા છે, એ તો આપણે દુકાનેથી લાવ્યા હતા એ છે. અને આ બાજુ અમારે વિરાજભાઈ છે, ફોન જોતા જોતા ભૂંગળા ખાય છે. અને અમારા પૂરો પરિવાર અમે જમવા બેસી ગયા છે. તો ચાલો મિત્રો, હવે જમી લઈ. તો મિત્રો, અત્યારે અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને વિરાજભાઈ જો મચ્છરદાની બાંધી દીધી છે અને મચ્છરદાનીમાં વિરાજભાઈ ગળી ગયા છે અને મચ્છરદાનીમાં અંદર ગળીને ફોન જોવે છે. તો ફાઇનલી મિત્રો, આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ કાલ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.